સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ સુમન મંદિર આવાસ ખાતે શ્રી નિર્દોષાનંદેશ્વર મહાદેવ મંદિર અને શિવ પંચાયત મૂર્તિઓનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી મહારાજના વરદ હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ ઉત્તરાયણ પાવર હાઉસની સામે સુમન મંદિર આવાસમાં ભગવાન મહાદેવના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. તારીખ 2 અને 3 ફેબ્રુઆરીના દિવસે શિવાલયમાં શ્રી નિર્દોષાનંદેશ્વર મહાદેવ એવં શિવ પંચાયત મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી મહારાજના વરદ હસ્તે આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તારીખ 2 ફેબ્રુઆરી અને 3 ફેબ્રુઆરીના રોજ મહાઆરતી, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, મૂર્તિઓનો ન્યાસ તથા વિવિધ દ્રવ્યોથી મૂર્તિઓનો અભિષેક અને પ્રધાન દેવ મૂર્તિ પૂજન, વાસ્તુ પૂજન, કુટીર હોમ, બીડા હોમ, સમૂહ ભોજન અને મહાપ્રસાદના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જલયાત્રા અને નગરયાત્રા પણ નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ અંગે હરસુખભાઈ કાછડિયાએ જણાવ્યું હતું કે આજે સ્વામી શ્રી નિર્દોષાનંદેશ્વર મહારાજના પ્રેરણાથી શિવાલયનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે. આ 2 દિવસીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સુમન આવાસ મંદિરના લોકો જોડાયા હતા. સુમન મંદિર આવાસમાં શિવાલયનું નિર્માણ થતા અને ભગવાનની પ્રતિષ્ઠા થતા લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી.
અહીંયા આજે સુમન મંદિર આવાસના પવિત્ર પટાંગણમાં સુમન મંદિરના જે અહીં રહેવાસીઓ, જે ભાઈઓ બહેનો છે, એમના સંપૂર્ણ સહયોગથી અને સ્વામી શ્રી નિર્દોષાનંદી સેવા સાધના આશ્રમ ખોલેશ્વર સુરતના સંપૂર્ણ સહયોગથી અહીં જે શિવાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, નિર્માણ થઈ ગયું છે, એ શિવાલયની અંદર અત્યારે હાલમાં ભગવાન શ્રી નિર્દોષાનંદેશ્વર મહાદેવની વેદોક્ત વિધિથી પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ચાલુ છે. અને આ પ્રસંગે આ આવાસના તમામ સત્સંગી ભાઈઓ બહેનો અહીં ઉપસ્થિત છે. ગઈકાલથી જ રવિવારના દિવસે બપોર પછીના સમયે રથયાત્રા, શોભાયાત્રાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું હતું અને સાંજના સમયે ભગવાન મહાદેવ અને સમસ્ત શિવ પંચાયત મૂર્તિઓને ધાન્યાધિવાસ કરવામાં આવ્યો. આજે સવારે 10 વાગે તમામ મૂર્તિઓને વિવિધ ઔષધિઓ અને દ્રવ્યોથી એનો અભિષેક કરવામાં આવ્યો અને અત્યારે ભગવાનનું સુંદર મજાનું શિવલિંગ ગર્ભગૃહની અંદર પ્રતિષ્ઠિત થઈ રહ્યું છે.
હરસુખભાઈ કાછડિયા, રાણસીકી ગામ.
કયો વિસ્તાર છે ને આજે શું કાર્યક્રમ?
આજે સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજના પ્રેરણાથી આજે શ્રી નિર્દોષાનંદેશ્વર મહાદેવની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો એ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ આજે આપણે સુરતના આંગણે સુમન મંદિર આવાસ યોજનાની અંદર એ કરવામાં આવેલો છે અને સ્વામી ભોલાનંદ સરસ્વતીજી મહારાજ એમની પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે કરાવી રહ્યા છે.
Bureau report, S24 news, Surat.